હાય ફ્રેન્ડ્સ, હું છું રીના અને હું રહું છું જુનાગઢમાં. તો આજે આપણે આવી ગયા છીએ મારા નાનાની વાડીએ લીંબુ ઉતારવા માટે. તમે જોઈ શકો છો કેવી લીંબુડી સરસની છે. હું તમને બતાવી દઉં છું કે કેવા લીંબુ છે આમાં. આખી લીંબુડી ભરી છે અને આજે આપણે આ લીંબુનું ઓર્ગેનિક જ અથાણું બનાવવાનું છે. જુઓ કેટલા લીંબુ છે આ લીંબુડીની અંદર. જુઓ, એકદમ સરસ તાજા લીંબુ છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે કઈ રીતના લીંબુ તોડીએ છીએ. જુઓ, આ રીતના નીચે બેસી અને લીંબુડીમાંથી આપણે લીંબુ તોડીએ છીએ. એટલા લીંબુ આપણે તોડી લીધા છે. તો આજે આપણે બનાવીશું લીંબુનું અથાણું. પહેલાં તો બધા જ લીંબુને સરસ સારી રીતે ધોઈ લેવાના છે. 2-3 પાણીથી સ્વચ્છ સારી રીતે ધોઈ લીધા છે. લીંબુનું અથાણું બનાવવા માટે હળદર લઈશું, મીઠું. હવે આપણે તેને સરસ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હળદર અને મીઠાને આવી રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે બધા જ લીંબુને આવી રીતે કટ કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે બધા જ લીંબુને કટ કરવાના છે. આ લીંબુમાં હળદર અને મીઠાનું જે મિશ્રણ આપણે બનાવ્યું છે તે સરસ સારી રીતે આવી રીતે દબાવીને આખા જ લીંબુ ભરી લેવાના છે. આવી રીતે બધા જ લીંબુ વારાફરતી વારા આપણે ભરી લઈશું. જુઓ, બધા જ લીંબુ ભરાઈ ગયા છે. આવી રીતે બધા લીંબુને ભરી લેવાના છે. હવે બધા જ લીંબુ છે તેને આપણે આ બરણીમાં ભરી લઈશું. આવી રીતે બધા જ લીંબુને દબાવીને સરસ સારી રીતે ભરી લેવાના છે. બધા જ લીંબુ આપણે વારાફરતી ભરી લઈશું. તમે જોઈ શકો છો, આવી રીતે દબાવીને ભરવાના છે, ક્યાંય સ્પેસ ના રહી જાય.
હવે આ જે વધેલું મિશ્રણ છે તેને આપણે આ જે લીંબુ મૂક્યા છે તેની અંદર બરણીમાં જ ઉપરથી નાખી દઈશું. તો આપણા લીંબુ અથાઈ ગયા છે. હવે આપણે એને ઢાંકણ બંધ કરી દઈશું અને ત્યાર પછી તમે જોઈ શકો છો લીંબુ 10 દિવસ માટે આ લીંબુને આમનામ જ રહેવા દેવાના છે અને વચ્ચે એક એક બબે દિવસે આને હલાવતા રહેવાનું છે. 10થી 12 દિવસની અંદર આ લીંબુ સરસ બનીને રેડી થઈ જાય છે.